નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી ફાસ્ટ Gujarat Rath News Gujarati. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સરસ્વતી તાલુકાના મેલુસણ મુકામે ડ્રાઈવર દારૂ પીધેલ હાલતમાં બેકાબુ ગુમાવતા ટર્બો ખેતરમાં ઘૂસી જતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા. દારૂ પીને બેફામ ચાલતા ટર્બો ચાલક સામે કોઈ કાર્યવાહી થશે ખરા? પ્રાપ્ત વિગતો અનુસાર સરસ્વતી તાલુકાના મેલુસણ મુકામે પાટણ તરફથી આવતું ખાલી ડમ્પર આવી રહ્યું હતું. તે દરમિયાન ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં હોવાથી બેકાબુ ગુમાવતા દેસાઈ તળજાભાઈ રત્નાભાઈના બસો મીટર ખેતરમાં દારૂ પીધેલ હાલતમાં રેતીના ટર્બા ચલાવતા ડ્રાઈવર દ્વારા ખેતરના બે દરવાજા તોડી ટર્બો ખેતરમાં ઘૂસી ગયો હતો. જોકે જાનહાની ટળી હતી. તે દરમિયાન લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ આવું ગફલત ભર્યું દારૂ પીને ડ્રાઇવિંગ કરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. રાત દિવસ બેફામ ચાલતા ટ્રકો સામે અંકુશ આવશે ખરા? દારૂ પીને ચલાવતા ટર્બો સામે કાર્યવાહી કરવા મેલુસણ ગામના લોકોએ લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. વાત કરવામાં આવે તો આવા તત્વોનું અંકુશ લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવું ગામ લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. Bureau report, Majid Khan.
તમારા ખેતરમાં ગાડી ઘૂસી ગયો ટર્બો.
હા, એટલે સાહેબ, અમારા ખેતરમાં સીધી હાઈવેથી આવતી હતી, દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર હતો અને ગાડી સીધી દરવાજો તોડીને ખેતરમાં, બે દરવાજા તોડીને ખેતરમાં ઘૂસી ગઈ.
બે દરવાજા તોડી જરા
અને ઉપરથી એ લોકો એવું કહેશે કે અમારા શેઠિયા પહોંચેલા છે ને અમને એમ કહેશે ને દારૂ પી પીને આ ટર્બા રોડ ઉપર દોડે છે.
પછી અમારા શેઠિયા પહોંચી મળે છે, અમને તો એમ કહે છે દોડે છે. અને અમને અમારા અમારા શેઠિયા એમ કહે છે કે અમે પહોંચી મળશે તમતાર.
આપણું ગામ?
આપણું અમારું ગામ મેલુસણ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, અને મારા ખેતરમાં ઘૂસી ગયો હતો ટર્બો.
મેલો છે જિલ્લો પાટણ.